કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. એ સરસ સુંદર કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેને જેને ભજન કર્યા એને પોતાના નડ્યા. હે મીરાબાઈએ ભજન કર્યું ને રાણાએ વિરોધ કર્યો, મારા વાલાજીને ઝેર પીવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પ્રહલાદજીએ ભજન કર્યું ને પિતાએ વિરોધ કર્યો, નરસિંહ રૂપે દર્શન એને દેવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. સખુબાઈએ ભજન કર્યું ને સાસુએ વિરોધ કર્યો, વાલાજીને બેડે પાણી ભરવા રે પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા રે ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. દ્રૌપદીએ ભજન કર્યા ને દેરડી વિરોધ કર્યો, મારા વાલાજીને ચીર પુરવા આવ્યા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા, જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. ભક્તોએ ભજન કર્યા ને જગતને વિરોધ કર્યો, મારા વાલાજીને દર્શન દેવા આવવા તો પડ્યા. જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા.
પોતાના નડ્યા ભાઈ પોતાના નડ્યા જેણે જેણે ભજન કર્યા એને પોતાના નડ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.